નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના ફરી વખત નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ એવા એક શક્તિપીઠ માતાજીના મંદિરે, જે હિંગળાજ માતાજીની શક્તિપીઠ કહેવામાં આવે છે, જે કાળાસર ગામમાં આવેલું છે, જે ચોટીલાથી લગભગ પંદર કિલોમીટર અંતરે અને રાજકોટથી પિસ્તાલીસ કિલોમીટર અંતરે સુંદર મજાના ડુંગરીની વચ્ચે માતાજીનું સ્થાનક છે. તો અહીંયાનું મહત્ત્વ અને માહિતી પણ આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો. તમે જોઈ રહ્યા છો આપણે પાછળ માતાજીની જે મૂર્તિ છે એ લગભગ એકાવન ફૂટ ઊંચાઈ છે. તો મિત્રો, આપણે ત્યાં જઈને દર્શન કરીશું માતાજીના અને આ મંદિર વિશેનો ટૂંકો ઇતિહાસ પણ જાણીશું. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો.
તો દર્શક મિત્રો, આપણે આવી ગયા છીએ માતાજીના મંદિરમાં અને આપણે અહીંયાનો ઇતિહાસ પણ જાણી લઈએ. તો મિત્રો, વાત એમ છે કે સતયુગમાં ભગવાન શિવશંકરના પત્ની એટલે કે માતા સતી એ પ્રજાપતિ દક્ષ રાજાના પુત્રી હતા અને પ્રજાપતિ દક્ષને દેવતાઓની સભામાં અધ્યક્ષ હતા. એક સમયે દેવતાઓએ તેની સભામાં દક્ષજીનું અપમાન કર્યું. તમામ દેવતાઓએ પોતાના સ્થાન પર ઊભા થઈ અને તેમને સન્માન આપ્યું, પરંતુ શિવજી ધ્યાન રત હોવાથી ઊભા થયા નહીં. આ જોઈ દક્ષને દુઃખ થયું અને તેણે મનોમન ભગવાન શિવનું પણ અપમાન કરવાનો નિર્ણય કર્યો. આમ ક્રોધાતીતને વશમાં થઈ દક્ષે એક મહાયજ્ઞનું આયોજન કર્યું. આ યજ્ઞમાં આપવામાં આવતી આહુતિઓનો સ્વીકાર કરવા માટે તમામ દેવી દેવતાઓને સદૈવ ઉપસ્થિત રહેવા પ્રાર્થના કરી અને સર્વ દેવતાઓને તેમને વિનંતી સ્વીકારી અને સદૈવ યજ્ઞમાં ઉપસ્થિત રહેવા માટે વચન આપ્યું. પરંતુ પોતાને થયેલ અપમાનનો બદલો લેવા માટે દેવાધિદેવ મહાદેવનું આમંત્રણ આપ્યું નહીં. થોડા સમય પછી કનખલમાં યજ્ઞ પ્રારંભ થયો. સર્વ દેવતાઓ યજ્ઞ ભાવ ભાગને સ્વીકારવા માટે સહપરિવાર યજ્ઞમાં જવા માટે આકાશ માર્ગે નીકળેલા પડ્યા. આ જોઈ કલ્યા કૈલાસ પર બેઠેલા માતા સતીએ ભગવાન શિવને પ્રશ્ન કર્યો, હે ભગવાન, આ દેવતાઓ અત્યારે ક્યાં જઈ રહ્યા છે? શિવજીએ બધું જાણતા હોવા છતાં અજાણ બની કહેવા લાગ્યા, દેવી દેવતાઓની વિચરણ કરતા જ હોય એ કોઈ નવી વાત નથી, થોડી છે. પણ શિવના જવાબથી માતાજીને સંતોષ નહીં થયો. તેમણે કારણ જાણવા ફરીવાર પ્રયત્ન કર્યો. ત્યારે ભગવાન શિવજીએ જણાવ્યું કે આપના પિતા દક્ષ એક યજ્ઞ કરી રહ્યા છે. એ યજ્ઞમાં હાજરી આપવા માટે બધા દેવતાઓ જઈ રહ્યા છે. આ વાત જાણીને મા સતીને ખૂબ જ અચરજ થયું. તેઓએ મહાદેવ મહાદેવજીને વિનંતી કરવા કહ્યું કે હે મહાદેવ, જો આપ આ આજ્ઞા આપો તો મારી ઈચ્છા છે કે આપણે પણ મારા પિતાના જે યજ્ઞ કરી રહ્યા ત્યાં જઈએ, યજ્ઞમાં હાજરી આપીએ. શિવજીએ કહ્યું, દેવી દેવતાઓ કોઈ પણ પ્રસંગમાં આમંત્રણ વગર જવું તે યોગ્ય નથી.
એટલે આપણે અત્યારે કનખલમાં જવાનો વિચાર ના કરો. પરંતુ માતાજીએ મનોમન વિચારી લીધું કે જો મહાદેવજી સાથે ન આવે તો પોતે એકલા પોતાના પિતાને ત્યાં જશે અને તેમણે કરેલી ભૂલ વિશે જણાવશે. તેઓ કહેવા લાગ્યા, પ્રભુ, માતા પિતા, ગુરુ તથા પોતાના ઘરે જવા માટે આમંત્રણની જરૂર ના હોય, માટે કૃપા કરીને જવા માટેની આજ્ઞા આપો. મહાદેવે અનિચ્છાએ પણ સતીને જવા માટેની આજ્ઞા આપી. સાથે નંદીની આદિ ગણો અને માતાજીની સુરક્ષા માટે મોકલ્યા. ગંગાના પવિત્ર કિનારે મહાયજ્ઞની ભવ્ય તૈયારી થઈ રહી હતી. ઋષિ મુનિઓ વેદ મંત્રોચ્ચાર કરી રહ્યા હતા. એ સમયે સતીનું યજ્ઞ શાળામાં આગમન થયું. દક્ષ રાજાને સતીને આવતા જોઈ મોં ફેરવી લીધું. કોઈ આદર સત્કાર પણ ન આપ્યો. યજ્ઞરથને જોતા ભગવાન શિવનું સ્થાપન પણ જોવા ન મળ્યું. પોતાનો તથા પોતાના પતિનું આ અપમાન સહન ન થતા ક્રોધમાં આવેલા સતીએ બધા દેવી દેવતાની હાજરીમાં જ યજ્ઞકુંડમાં પોતાની યોગ શક્તિથી અગ્નિ પ્રજ્વલિત કરી અને તેમાં હોમાઈ ગયા. નંદી આદિ ગણોએ મહાદેવને આ ઘટનાની જાણ કરી અને સૂચના આપી. સતી અગ્નિમાં હોમાઈને પોતાના દેહ ત્યાગ કર્યો અને સમાચારથી ભગવાન શિવજીએ ક્રોધિત થઈને પોતાની જટા પથ્થર પર પછાડીને વીરભદ્ર ગણને પ્રગટ કર્યા અને વીરભદ્રને ભદ્રને આજ્ઞા આપતા કહ્યું કે કનખલમાં જઈ દક્ષ તથા દક્ષ યજ્ઞનો વિનાશ કરો અને ત્યારે ત્યાં હાજર રહેલા દેવતાઓ તથા યજ્ઞમાં આચાર્યોને સજા કરો. ત્યારબાદ મહાદેવ ત્યાં જઈને યજ્ઞકુંડમાં રહેલા સતીને દેહ પોતાના ખભા પર લઈ પૃથ્વી પર પરિભ્રમણ કરવા લાગ્યા. એ સમયે ભગવાન શિવના ક્રોધને શાંત પાડવા માટે ભગવાન શ્રી વિષ્ણુ પોતાના સુદર્શન ચક્ર વડે સતીના દેહને ટુકડાઓ કરવા લાગ્યા. આ પીઠ ધરતી પર એકસો આઠ સ્થાને પડ્યા. ત્યાં જુદી જુદી એકસો આઠ શક્તિઓનો પ્રગટ થયો, જેમાં બાવન શક્તિપીઠ પ્રગટ છે અને બાકીની છપ્પન ગુપ્ત શક્તિપીઠ કહેવાય છે. માતાજીના શરીરનો બ્રહ્મરથ તાળવાનો ભાગ મણિદ્વીપ હાલના બલુચિસ્તાનમાં પડેલો છે. ત્યાં પણ એક શક્તિ પ્રગટ થઈ છે. કાળક્રમે સ્થાનમાં હિંગુલાસુર નામનો રાક્ષસ થયો અને માતાજીએ તેમનો સંહાર કર્યો. ત્યારથી માતાજી હિંગુલા દેવી એટલે કે હિંગળાજ માતાજીના નામે પૂજાય છે. તો મિત્રો, આપણે આ હિંગળાજ માતાજીનો ઇતિહાસ જોયો અને હવે અહીંના જે શક્તિપીઠ હિંગળાજ માતાજી વિશે પણ આપણે જાણીશું. તો ચાલો મિત્રો, અહીંયાના મહામાયા શ્રી હિંગળાજ પ્રગટ શક્તિપીઠનો મહિમા અને ઇતિહાસ વિશે પણ જાણી લઈએ. તો મિત્રો, વાત એમ છે કે મહાત્મા શ્રી માયાગીરીજી ઈસવીસન સોળસો એકવીસની સાલમાં ફરતા વિચરતા ઠાંગા ડુંગરમાં આવેલા અમર ગુફાના સ્થાને પહોંચ્યા. એ સમયે આ સ્થાનમાં શ્રી અમરનાથજી સ્વામી તપસ્યા કરતા હતા. સ્વામીજીએ પોતાના સદગુરુ માનીને માયાગીરી તેમની સેવામાં તલ્લીન હતા અને એ સમયે વિતાવતા હતા. આમ કરતા કરતા લગભગ નવ વર્ષનો સમયગાળો પસાર થયો. ત્યારે માયાગીરીએ પોતાના ગુરુજી સમક્ષ શ્રી હિંગળાજ પરસવા જવાની આજ્ઞા માગી. ગુરુજીએ આજ્ઞા અને આશીર્વાદ લઈને સંત શ્રી માયાગીરીજીએ એ સમયે સૌથી કઠિન એવી હિંગળાજ માતાજીની યાત્રા જવાનો પ્રસ્થાન કર્યું અને લગભગ ત્રણ મહિનાની કઠિન યાત્રાના અંતે માયાગીરીજી મા હિંગળાજને ચરણે પહોંચ્યા. સાથે રહેવા રહેલા સાધુ સંતોને યાત્રાળુઓને સંગાથે વિવિધ રીતે શ્રી હિંગળાજ માતાજીના પરસવાનો વિવિધ વિધિ પૂર્ણ કરીને માના આશીર્વાદ મેળવ્યા. સૌ ભક્તોએ માની પૂજા પ્રાર્થના કરી, ગુણગાન કરી યાત્રાળુઓએ વિદાય થયા. પણ માયાગીરી ત્યાં જ રોકાઈને માના ધ્યાનમાં મગ્ન થયા. અનાજ પાણીનો પણ ત્યાગ કર્યો. એ પણ એક પગ ઉપર ઊભા રહીને મા હિંગળાજની ઉપાસના શરૂ કરી. એક દિવસ, બે દિવસ એમ કરતા કરતા એકવીસ દિવસ પસાર થયા ત્યારે માતાજીએ સાક્ષાત પ્રગટ થઈને મહાત્મા માયાગીરીને દર્શન આપ્યા. માયાગીરી માં દર્શન પામીને ધન્યતા અનુભવી રહ્યા હતા. એ સમયે જગત જનની માં હિંગળાજ માં પ્રસન્ન થઈને વરદાન માગતા કહ્યું. ત્યારે માયાગીરી બાપુએ માના પ્રાર્થના કરતા કહ્યું, હે માં, આપના દર્શન પામીને મારું જીવન ધન્ય થયું. હવે મારી કોઈ ઈચ્છા બાકી રહી નથી, પરંતુ જો આપ મારા કૃપા કરવા ઈચ્છતા હો તો મારા ગુરુજી ઠાંગા ડુંગરમાં આપનું સ્મરણ કરે છે, તેમને પણ દર્શન આપવા આવો. હું ત્યાં આપની સેવા પૂજા કરીશ. બસ એ જ મારી ઈચ્છા છે, બીજું મારે કાંઈ ન જોઈએ. મહાત્મા શ્રી માયાગીરીની વાત સાંભળીને પ્રસન્ન થયેલા મા હિંગળાજ માએ ત્રિશૂળ, શંખ અને ચીપિયો આપી અને વચન આપતા કહ્યું, હે માયાગીરી, હું આપના પર પ્રસન્ન છું અને આપને આ ત્રિશૂળ, શંખ અને ચીપિયો આપું છું. તેને લઈ અને આપ ઠાંગા ડુંગરમાં જાઓ, આપનું કલ્યાણ થશે અને હું ત્યાં આપને દર્શન આપવા આવીશ. આટલું કહી માતાજી અંતર ધ્યાન થઈ ગયા. માતાજીએ આપેલા નિશાનીઓ સાથે લઈને માયાગીરી બાપુ સોળસો ત્રીસમાં કારતક સુદ દેવ દિવાળીના શુભ દિવસે ઠાંગા ડુંગરમાં પોતાના સ્થાને પરત આવ્યા. એ જ સમયે માતાજીએ ગુફામાં આવેલા ધ્યાનખંડમાં સાક્ષાત પ્રગટ થઈ તેમને તથા ગુરુજીને દર્શન આપ્યા. મા હિંગળાજ માના મહાત્મા માયાગીરી અને દર્શન આપવા માટે ઠાંગા ડુંગરની ગુફામાં સ્વયંભૂ પ્રગટ થયા છે. જે રીતે બલુચિસ્તાનમાં મા માતાજીનું શયન સ્થળ સ્વરૂપ છે, એ જ સ્વરૂપે માતાજીએ સંતોને દર્શન આપ્યા. ત્યારથી આ સ્થાન મહામાયા શ્રી હિંગળાજ માતા પ્રગટ શક્તિપીઠ નામે ઓળખાય છે. તો મિત્રો, અહીંયા આપણે શક્તિપીઠ માતાજીના ઇતિહાસ વિશે જાણ્યું, તેમજ મહામાયા હિંગળાજ માતાજી જે ઠાંગા ડુંગરમાં જે મંદિર છે એના ઇતિહાસ વિશે પણ માહિતી મેળવી. તો મિત્રો, આશા રાખું કે અહીંયાનો જે વિડીયો તમને ગમ્યો હશે. તો બધા મિત્રોને વિનંતી, કમેન્ટમાં જય શ્રી હિંગળાજ માતાજી જરૂર લખે. તો મળીએ પાછા આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય સિયારામ, હર હર મહાદેવ.